તારા પૈસા કરવા
મારે કશું જોવા નહીં, મારા પૈસા લાગો તો ઘરની બહાર બહાર નીકળી જાવ એથી હેડ.
પૈસા ના હોય ચોઈ લાવું લે યાર.
તું ઘરની બહાર નીકળ હેડ હેડ. ભાઈ ભાઈ નો નહીં હેડ, બહાર નીકળ. પૈસા
જોવા જેવું થાય પછી કેતા નહીં.
મારા પૈસા મેલે ને તું હંતારે ને જુઠ્ઠું બોલાય, ઘરની બહાર નીકળ હેડ.
હા તાન જોઈ લેજો, અલગ જ થઈ જા.
બધું અલગ થઈ જાય હેડ, નીકળ ઘરની બહાર. હવે તાજો દગાબાજ કોઈ ના જોય હેડ હશે.
હા તા જોઈ લેજે.
ધીરજભાઈ, હા ધીરજભાઈ, માં ઘેર આવજે.
હું લે મારા ઘેર તમ ત્યાં દેવો
એટલે માં ઘેર આવજે તમ.
હું લે આવું
એટલે પેલું કાવતરું નહીં કરાવ્યું તું?
હનુ કાવતર બાવતર વળગ્યો તું એ તાર
એટલે ભૂવો તો પેલી તા ઘટાવી તું કે લે તમારા ભાઈએ કાવતરું કરાવ્યું એનું આવજે, આ ભૂવા આવે એમાં ઘેર.
તે હું શું કરું? હું લેવા આવું
તે પેલું કાવતરું કરાવ્યું એટલા માટે તે મારા છોકરા બોકરા બધું આમાં કેવું હાલ વિખર વિખર થઈ ગયો.
તે હું કર્યું એ ભોગવાય મઉ
કર્યું એટલે ભોગે તું એ કર્યું, અમે કર્યું આમ
તો હું લેવા તને કાવતરું એ રીતના આવી જ નહીં કાવતર.
તો પેલી દાર તું એ તો કરાવ્યું.
એ તો અવળું અવળું કર્યું હોય તો જ આવી કાવતર, બાકી ના આવી.
એ મારા ઘેર ભૂવો આવવાનો એટલે તને આવજે કીધું.
એ જોવું નવરો હશે થાય એ તો ભોગવવું જ પડે.
તારા કર્મો ના અમારે કેટલું ભોગવવું પડે ખબર? પેલો છોકરો પેલો છોકરો બીમાર ને બીમાર રહે અમારો.
અવળું કર્યું હોય તો અવળું કર્યું હોય ભોગવવું પડે.
તો પેલો છોકરો કેટલો બીમાર રહે, અઠવાડિયે અઠવાડિયે દવાખાને લઈ જવું પડે.
તો હું શું કરું? હું શું કરું કે
આ તો મહિના મહિના વીતી ગયા પણ હજી થયું નહીં હમું.
એ તો મારા હું લેવા દેવા,
અરે આવજે પણ ના લેવા દેવા નહીં, આબુ જ પડશે. હું નવાઈ
મારા આબુ ના આબુ મારી મરજી.
નવ વાગે ભુવા આવી એટલે ભુવા આવી એટલે આવજે તું ફટલા ઘર.
આવું ઓટો મારે
હા કઈ ઓટો મારે ને આબુ જ પડશે.
નહીં આવું વધારે ચપ ચપ કરે તો
ચપ ચપ કરવા વાળે તું આવજે, હું ફટલા ઘર આવું. પેલા ભુવા આવી માં ઘેર અહીં આવજે.
આવી કે ના આવી, આબુ હોય તો આવે, ના આબુ હોય તો કોઈ નહીં.
આ કઈ નેડ્યો પછી એમ ના કે તો કહેવાની આ કીધું તને આવજે ફટલા ઘર ભુવા આવી.
હા બુવાજી જવા દઉં તાન.
આવો જવા દો, આપણે પડીને જવાનું રાહુલભાઈ ના ઘેર.
એ હા
કાવિત્રું છે મારું બેટું કરેલું કોકને, એ આપણે કાઢવાનું છે.
હા હા એવું છે એમ.
એ આપણી માતાએ રજા આલી છે અને માતાએ ફૂલ રજા આલી છે કે ભાઈ કાવતરું છે
હા હા
અને આ
છે છે.
બરાબર.
અને જે ભાવ છે તમારે લઈ લેજો, કહી દેજો દેજો, શરમો ના લેતા,
હા, એ ભાડાનું આપણે તો ભાઈ શું ભાડું આપણે ગરીબ માણસ છે, બહુ વધારે લેવાના નહીં,
હા
ભાડું કહી દેજો.
આપણે માપના લેવાના ભાઈ, બરાબર. ડીઝલ ડીઝલ ના, આપણે ગરીબનું સારું કરશે ને તો આપણું ભગવાનને આપણી માતા આપણું સારું કરશે ભાઈ.
બસ. હમ
હો, સીધું છે અને બાપડું છોકરું બહુ બીમાર રહે છે એટલે માતાએ આપણે બાધા આલી
હા બરાબર.
છોકરું ગરીબ
હતી તે આમ મટી ગયું છે, આરામ થયો હોય એટલે છોકરું એમ એમ રાહુલભાઈ થોડા સીધા હારા
હા હા બરાબર.
ગરીબ, હા
એટલે આમ
હા
આપણે એ સમજી સમજી લેવાનું, આપણે
મજા આવે એવા માણસો છે.
બરાબર.
બસ એટલે આપણે શું એનું સારું થાય, ભગવાન રાજી રહે તો
બધા લેવાનું
હા હા
મજા આવે એમ, સમજ્યા? આપણી માતાની નોમ આગળ હેડે, આપણું આગળ હેડે, કોક થોડું ઘણું આપણે ગરીબોનું સારું જ કરવાનું છે, કોઈ ખોટું કરવું નહીં
હા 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 હા.
નહીં.
ભાઈ, સમજ્યા?
હા તો હળો હળવો આવો ભુવાજી, વાખો વાખો. રાહુલભાઈ ઘેર આવી ગયા હો ભાઈ આપણે.
ભુવાજી જાય છે.
આવો આવો ભાઈ, બાતાવાળાના ઘેર આવવું પડે ને ભાઈ. હલો
આવો આવો મહેમાન આવો.
ભુવાજી, હલો. એ આવો રાહુલભાઈ, આવો આવો.
રામ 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 રામ.
રામ રામ
હારું થયું યાર તમે આયા હો.
ભાઈ, અમારો આજની વાયદો હતો એટલે આવવું પડે ને,
આવું જ પડે કે યાર.
એટલે વાયદો એટલે યાર હું તો હમણાં દવાખાને એટલો પી ગયો ને એટલો દવાખાનો પી ગયો ને વાત ના પૂછ.
બાધા પૂરી થતી હતી ને. એટલે ભાઈ પણ બાધા પૂરી થાય તમારે મને ફોન તો કરવો હતો.
હા, બાંધા પૂછે જણાવો ને યાર.
હા, બે દાડા ભાઈ પણ વાત સાચી, પણ તમારે અમને બે દાડા પહેલા ફોન કરવાનો હતો.
યાર એવા તો બહુ દુખી થઈ ગયો હું હું
બાધા પૂરી થઈ ગઈ એટલે ફોન તો કરવો પડે ને ભાઈ.
એટલે પણ હું તો તમે યાદ હશે એટલે આવતા રહ્યો.
તો તમારો
ના ભાઈ, વાત સાચી, પણ
આવો બે
ફોન કરવો પડે.
અમારે અમારે બાધાઓ ઘણી હોય ભાઈ, એટલે સારું યાદ રે ના રે.
બે આવો આવો ના ના વાત સાચી છે તમારી. એ બેહો બેહો બેહો.
હા લે બે
મારો ભાઈએ પેલો કેટલા રહ્યો એક તો મહેમાન.
આવશે આવશે ભલા આદમી આવશે.
એટલે હા આવ્યો આવ્યો.
લો કાકા પાણી.
હા બરોબર. લે મહેમાન કોણ?
એટલે રાહુલભાઈ, તમારો બાબલો છે?
ઓ ઓ
ભલા આદમી, શરીરની પથારી બહુ કરી નાખી તમે.
એટલે યાર મોદો મોદો જ રે હું
હા, તેમાં તેમાં હા, આજ તો આજ તો કમ્પ્લીટ કરી નાખું ભુવાજી.
બહુ મોદો રે. હા હા કમ્પ્લીટ કરી દો યાર.
ભલા આદમી, મારી માતા રજા આલી ભાઈ, હવે નહીં લઈ જવું પડે.
અઠવાડિયે ને અઠવાડિયે દવાખાને લઈ જવું પડે. નહીં લઈ જવું પડે
ના, હવે મારી માતા બોલી એટલે ફાઇનલ થઈ જશે, હવે લઈ જવું નહીં પડે ભાઈ.
તો બસ તાન સુખ વાળી જાય બરોબર. હા
ભુવાજી, તમે પાણી પી લેજો.
હા બરો,
બસ ભાઈ આમ શાંતિ હે?
બોલો ને. હા, શાંતિ.
સારું યાર તમે આયા હું
આબુ પડે યાર, તમે કીધું ના એ પછી ખોટું લાગે ને તમને.
એટલા જ. અને મહેમાન આ છો ને વતની
અમાર જોડીદાર છે આપણે, હા બાજુના કોમના
તમારે જોડે પુરેજાથી બાજુ ના કોમના કુંગેર ના તાન
દોસ્તાર છે, દોસ્તાર ના સદરુમોણાના
લો લે, ચોકન ચોકન.
શત્રુમણ.
હા ભુવાજી, રામ રામ.
બાજુવાળા. હા આવો આવો આવો, રામ રામ આવો.
આ ભુવાજી ફોન આવ્યો ને મને કે તમે આવજો, હું આવ્યા.
ના ના બરોબર
હું તો થોડો આમ બે
આવો
આ એક ના ભાઈ ભલા બે હોય તો ઠીક રહે.
આ સાઈડ આવતા રહો.
ના
બેસો આવજે.
તમે બે ભુવાજી ફાયણ ફાયણ બેહો.
બરોબર એ બેહવા દો.
આ લે, ફોન આવ્યો.
લાવજો પાણી.
પાણી બાધા
લ્યો
લો
લે, આ બાજ લગતા આવો, ગણવા હાડો આવો, હમણાં લગતું બેહવું પડશે ભાઈ.
આ ભુવાજી બેઠા, આગળ બેહો.
લો લો.
મહેશભાઈ ઓય આવતા રહો,
એ ગણપતિ પાટના ધણી પાટે આવો. આ પેલો વધાવો ભાઈ.
હા, લખો બેન.
ઓય આવતા રહો.
છે છે કઈ દઉં છે.
છે સર, લો.
એ મારી આ માણસોના કુળની દેવી, તું પાટાય ભાઈ, હેઠ વ્યાણ વ્યાણ હા છે.
સેવન સર સર ભુવાજી
અહીં વાલ્યો. એ મારા પાથર દેવ બધે પાટે આવો ભગવાનના. વેણ લઈને આવે સૌ છે ભાઈ તમારો ભાઈ.
સેવન.
લ્યો ભાઈ, હવે તમારે પેલા બાબલાને, દુખવાળા બાબલાને બોલાવો, શું છે શું નહીં.
સંજય
હા,
એ હટજે.
એ આયો.
હરિઓમ હરિઓમ.
બોલો કાકા.
બે બે આટલે બે જા.
બે બે ભાઈ બે.
આ આવ્યો મહેમાન.
હા હા જો આ બરાબર. હા હા મહેમાનો આવો.
જય માતાજી.
જય માતાજી. આવતારો પાઠ ઢાળ્યો છે માતાજીનો ભાઈ. હવે આ ભાઈને બાબલો બીમાર થઈ જાય છે તે બાધા હતી આપણી, તે કોઈ મારું હરખે આવી નહીં, ત્યાં ફેર આવવું પડ્યું ભાઈ.
આવો આવો.
ભલે ભલે.
હા કોઈ વેણ આવી તું લે, તમારું નામ વધાવો બને
હવે આવી સ બતાવો.
છે તો ભાઈ આ દેરું ધૂણવા લાવવું પડશે.
ઓહો લાવો
આવું માતા કહે છે. કોણ ધૂણશે?
માતા રજા આવે.
એટલે ભાઈ તમારા કોઈ ધૂણશે પછી અમારે ધૂણવું પડશે ભાઈ,
ના, અમારે તો કોઈ ધૂણે એવું નહીં યાર, કોઈ નહીં આવતી માતા.
એવું છે.
મારા ભાઈને પૂછો આવતું હોય ખબર નહીં યાર મને તો.
એટલે ભાઈ તમારે મહેમાન કોક
ચમ બોય તમને નહીં આવતી?
મહેમાન કોક વિચારમાં પડ્યા લાગે.
ગડબડ લાગે છે. મારી માતા એવું ભાળી ગઈ છે, પાવે પાલ્યા ભુવા પકડવાનું નામ જ વધાવો થાય છે.
સ બતાવો. સ સ સ હાથે બતાવો.
યાર હું દુઃખ એ ખબર પડતી નહીં, અઠવાડિયે ને અઠવાડિયે દવાખાને પર દોડું હું તો.
વાત તો સાચી છે, દુઃખનું તો ચોડવું પડશે, પણ આ ભાઈમાં કોક લોસા છે ભાઈ તમારા.
તો યાર તમારા માતાને ખબર હવે, મને તો ખબર પડવાની.
મારી માતા તો ભાળી ગઈ છે ભાઈ.
નાખજો વેણ વેણ નાખજો, ખબર પડશે.
હા લેતા
સ વેણ બસ એ સ
છે, મારી માતા ભાળી ગઈ છે ભાઈ. શું કરશો કહો?
પણ હું દુઃખ યાર.
હવે દુઃખ તો પછી કે છે, માતા ભાળી ગઈ છે.
બરોબર, શું કરવાનું કહો?
પણ આ ભાઈ તમારા મનાવો આમ ઠાબત બેહો મારશી બેહે તો માતાને મજા આવે પાઠમાં બોલે માતા.
તો યાર પૂછો કે યાર શું કરે મહેશભાઈ, પૂછજો યાર શું કેવું એમ.
હા ભાઈ તમારે શું કહું ભાઈ, તમારે આમ થોડું ઘણું તો કહો, અમારે ખબર પડે ભલા.
માતા રજા ના હતા કોઈ કોઈ લખો પડે
હું તો હું કહું યાર, મને તો બેહવા આવીને બેહા બેહવાનું કીધું તો આવીને બેઠો.
પણ થોડું ઘણું બોલવું પડે કોક. આ તમારા ભત્રીજાને જુઓ બાપુ કેવું થઈ ગયું છે, બીમાર થઈ ગયો છે.
એ તો ખરું, પણ હું બોલું,
કોઈ પૂછ્યું?
હા તો કોક આમ કહો, આ ના તો એટલે અમન તો અમે તો અમે તો કરશે પછી, પણ મારે આ તો પૂછવું પડે કુટુંબ વાળાને ભાઈ, કાલ
હું તો હું બોલું તો અમન તાન હું લેવા બોલાયા તો પછી તાન તો કરો તાન
ઓહો
ઉઠીને અબજો મળે એવું ના થાય, સમજ્યા?
કરો.
ના કે ભાઈ ભાઈ ભેળા હતા એમ કે.
હા પછી કે ભાઈ ભાઈ અલગ અલગ બેસતા હતા ને ભેગા ભુવા આવ્યો તો મારો બેટો જુદું પાડી ગયો ભાઈ. હે હા ખોટું.
ઓ વાત તો એ જાય.
તમને લગતું હોય એ કો કોક.
હા અમારું નામ બદલામ થાય ભાઈ.
હા, સાચી વાત.
હા એ તો વાત સાચી યાર બુઆ.
આ ભુવા હારું કરવા આયા હતો ભાઈ, ખરાબ કોઈનું નહીં.
અમે હવનું સારું કરવા આવ્યા છો ભાઈ, અને અમે કોઈના પૈસા લેતા નહીં ભાઈ.
અરે તમે આયા એટલે જ આવ્યો ને, હું કદી પગ નહીં મૂક્યો આટલો. હા હા, સાચું.
બરોબર.
અમારે દેવનું નિવેદન થાય પાંચસો ને એકાવન થાય કે જે થાય એટલા જ લેવા છો. કોઈ હજાર બે હજાર અમે રૂપિયા લેતા નહીં ભાઈ.
નહીં.
કોઈ ગરીબ હોય કે પછી તુંગર હોય, અમે કોઈનો રૂપિયો ખાતા નહીં, લેતા નહીં ભાઈ.
બરોબર બરોબર.
બરોબર? આવી મારી માતાની નેમ છે અમારે.
તાણે તો આગળ જવાય, એના નકર ના જવાય.
મારી માતાએ ના પાડેલી છે ભાઈ. પણ ભાઈ આ માણસને આ ભાઈને આ એક વધાવો આલું છું, માતા કહેવા દેતી હોય તો
સ બતાવો.
છે.
ઓ નવે સ
એટલે આ ભાઈને કોક કાવિતરું છે, આવું મારી માતા ભાળી ગઈ છે ભાઈ. લે પકડવાનું નો વેણ થાય લ્યા, ઓળખણે થાય લ્યા
એ તો મને ચોય ખબર હોય કોઈ યાર.
સ હે સર સર
છે. ભાઈ કો કાવતરું છે, શું કરશો કહો?
તમે કોઈ એમ કરીએ, બીજું શું કરીએ કહો ભુવા?
ભાઈ તમારી માતા મારી માતા કેમ?
પણ કાવતરું કને કરાવ્યું યાર?
એ તો જુઓ ભાઈ, હું વાત સાચી ખોળવાનું, પણ આમાં તો કેવું છે કે ભાઈ જો એવું હોય ને મને માતાને એવું લાગતું હોય ને તો હું આધી મુઠ્ઠી લાખની રાખું છું,
તમે કને કાવેતરું કરાવી એ ખોળી લાવો એમ. હા હા,
બરોબર.
હું ખોલતી નહીં.
નહીં.
ખોલવા જવું તો ટકાની થઈ જાય ભલા, એમાં કોઈ મજા આવે
સાચી વાત છે.
નહીં.
નહીં. અને એમાં ભાઈ ભાઈ વિખવા વિખવાદ પહેરી જાય, કુટુંબમાં વિખવાદ પહેરી જાય. આવી હું વિખવાદ ઘાલવા વાળી માતા છું નહીં ભાઈ.
સાચું.
હા બરોબર, હા બરોબર બરોબર.
વાહ, લેવાનું નામ જ ધ્યાન થાય
સામે
છે ભાઈ. તમારે કાવતરું તો હોય સો ટકા હાસુ હાસુ ને હાસુ.
બરોબર.
તે હવે શું કરવું કહો?
તમે કહો એમ.
એમ કાવતરું કાઢવું પડશે ભાઈ.
હા બરોબર. પણ કરાયું કને એમ ભુવાજી?
એ કરાવવા વાળાનું નામ મારી માતા લે નહીં ભાઈ.
બરોબર.
તમે કાલ ઉઠીને ઝઘડા કરો ભાઈ, કાલ ઉઠીને લાકડીઓ લઈને તમે મારવા જો તો ગોમવાળા શું કે ફલાણો ભૂવો ફલાણા ગોમનો આવ્યો તો અમારું નામ બદલમ થાય, અમારી માતાનું નામ બદલમ થાય.
વાહ
પણ બધી મુઠ્ઠી લાકડી રાખો, છોકરા તમારે મટી મટાડી દઈશ. આવું હું માતા સાથી ઠોચીને કહું છું, મટાડી દઈશ. આવું તમારા ગુણચીર પૂજા મટી જાય એટલે બસ ને, બરાબર?
એ તો વાત સાચી છે.
આપણે નામ કોઈનું લેવું નહીં, બરાબર?
નહીં
એવી હું માતા કોઈ ઝઘડા કરાવવા આવી નહીં, પણ તમારું હારું હારું ને હારું અને હારું કરીને જઈશ.
નહીં. બરોબર.
આવું હું માતા બોલી, લે ભાઈ ભાઈ વાનું નામ વધાવો ગણ હેડ મટાડી દે છોકરા. હાલ હમણાં માતા હાથ મેળું જો હમણાં કાવિત્ર ના આવી જાય.
સર બતાવો.
માતા લાંબી પછી સિવાય મેળ
લાવ લાવ
લાવ લાવ માતા હાથ લાવ.
આવશે નહીં ભાઈ.
લાવ માતા લાવો યાર, નકર મારે હરખે નહીં આવે યાર. છોકરો બીમાર પડી રહ્યું.
હા રાહુલજી, રાહુલજી મટાડી દે મારી માતા.
સાચી વાત છે.
વિશ્વાસ રાખો ભાઈ, હું વિશ્વાસ વાળાની માતા છું.
વેગળી તમારું આ ગઈ નહીં કરતા
ગાશે ગાશે
ગાવન નહીં આવતી તમને આવે
એ
હું કઈ ના.
ગવા ચાલુ.
પાવળિયા વગાડી બે આજ હું વેળાનું દેરું આવ્યું.
ગાય બાવળે વગર.
પાવળિયા વગાડ. હે હવે પૂછો જાય
તમે ચિયા માતાજી આયા?
એ ભાઈ, હું હું બહુ આઘાની માતા છું ભાઈ. એ હું રખડતું ગમતિયા દેરું આવ્યું.
હા હા માં
વાહ વાહ.
એ પાવળિયા, એનું નામ જ મારો વધાવો થાય
હા
સો તૂટ્યો કોઈ વધાવના હે ચોકન છે
ભાઈ.
ગળા ગળા ગળા.
એટલે ગળો.
શું છે એ તૂટવા દે ભાઈ, તૂટે તો
હા યાર જો તૂટ્યો યાર. હું તમે સ સ એમ એમ કરો સર કરી.
હે જો મારી માતા કેવા કેવા દેતી હશે ભાઈ, આ કાવતરું કરવા વાળાનું નામ તો આનું નામ વધાવો આવે તો મારો ભગવાન રાજી થઈને હાલતો હશે, મારી માતા ભાળી ગઈ હશે, સતો સત પાર પાડતી હશે, સતો સત તો લેવાનું નોમ જ મારો વધાવો થાય લ્યા.
હા બોલો બોલો. લા હાથમાં લો બુવાજી હાથમાં લો.
તો કહી દઉં નોમ હાલત ભાઈ.
કાવતરું કરવાનું છે આપણે એક. એવું હા હોવા કરી આપશો ને?
હા, કરી આપશું.
કાવતરું એટલે ઓન બહુ મોટો દગો થઈ ગયો છે ઓન, એટલે કાવતરું કરવાનું છે, કરી આપજો.
હા, કરી આપું.
હજુ બધું.
આ તો દસ ની વેણ બાંધી બુવાજી.
એનું વેણ બન્યું આમ મારી તારે કેવા દેવું હોય તો જ હાલ.
ત્રણ. હા, ના ના બરોબર.
લે, એમનો વધાવો થાય તો કેવા દેવું હશે તો હો ભાઈ.
શું વેણ બના બુવાજી?
માં માં પાટમાં નાખો, પાટમાં.
આ બારની વેણ પડી બોલો.
તો ભાઈ માતા કહેવાની ના પાડે છે, બધી મુઠ્ઠી લાખની રાખો ભાઈ.
હા, એટલે ના યાર, કેવું તો પડશે જ, એમ ચાલે નહીં.
પણ ભાઈ મારી માતા રજા નહીં આલતી કહેવાની, મારી માતા રજા નહીં.
હા, એટલે યાર આ તો કાલ ઉઠીને પેટી નહીં તો
પાટમાં નાખો તો, પાટમાં નાખો નહીં આવે.
પાટમાં પણ આ ભાઈને હાથમાં લેવું છે ને.
ના ના, માતા ના આવે, પાટમાં નાખો.
અરે પાટમાં નાખો યાર.
લે ભાઈ, જો કહેવા દેતી હશે, આટલી વખત પૂછું છું ભાઈ, જો કહેવા દેતી હશે ને તમારી માતા અને આ કાવતરા વાળું જો કહેવા દેતું હોય, વાહ
પૂછો. હા હા
હા, બોલો બોલો.
વિક્રમ ભુવા, તો આનું નામ જ વધાવો પડે તો કહું ભલા હો, હવે નકર નહીં લઉં.
સર
નહીં હું સા સા કરી ચો
નહીં ભાઈ તો ભાઈ રવા દે, નહીં કેવું
હા, પણ માતા ખોટી ધૂણતી હોય તો?
માતા ખોટી ના ધૂળે લ્યા,
હા હા, તો તમે યાર બહુ આગળની માતા નું ભૂલે એ હજી ખબર ના પડી.
એ તાર એવું હોય
હજી બરોબર માતા ધૂણાવ યાર, હરખાઈ નહીં આવે, હજી આવતી નહીં બરોબર, દર્શન નહીં આયા.
બરાબર આવી ગઈ છે તો હવે પછી બહુ ધૂણ ધૂણવા ધૂણવા મજા નહીં રાહુલભાઈ, આમ
હા
તો ભૂલ થાતી જાય.
મટાડવામાં મજા રાખો, ધૂણવામાં મજા નહીં.
નહીં.
પણ જો આ મોઘમ રાખવાનું કે હશે, નોમ લેવાની ના પાડે છે માતા, તમારી માતા રજા હાલતી નહીં તો એનો નોમ વધાવો થાય પાવળિયા કે.
હા નહીં.
હો
સા
સૌ
હા તો રવા દે ભાઈ, નોમ નહીં લેવું, બધી મુઠ્ઠી લાખની રાખો.
અલ્યા બુવાજી વધાવો પડે, વેન નહીં પડી.
માં તો વધાવો જ આલ્યો છે તાર.
એક નાખજો વેન,
અલ્યા તમે તો તમે ના કીધું
એ જ નાખો બુવાજી.
વેન નાખજો વેન.
આ વેન પડે તો કેવું પડશે હો.
લે આવે ભાઈ ભાઈ, હમા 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 હા હમા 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 હમા.
હા, ખમા ખમા.
હું કહેતો તો આબુ જ પડા લે.
ચમ મારી તારે આબુ પડ્યું? ચમ ચમ આબુ પડી કે હેડ હવે
તાર દુઃખ પડી હતો આવે ને
ચોક પડી નહીં પડી તો તુચી માતા છે એમ એકદમ કે
ચોખ નહીં પડી ના, એ તો હકે ગમે તે રહે.
એમ તો લે પકડ, ચોક ચમ ના પડી?
તાર ના પડી ના પડી વગર ઓકે પેલા એમને બોલી જાય ઘરમાં ગાડી મેલે પછી હું થાય લે.
પાટમાં વેણ નાખો.
એ વાત સાચી છે, પણ આ તો ભાઈ
હા
હાજી
થયું એટલે કેવું પડે ને. તો હાલ વધાવો હેડ મારી, જો વાસે તો વધાવો આવશે મારી હો.
એવું જ કેટલો હોય જ લે લે હોય જ ને.
હા
સર
સ ભાઈ લે, હે મારી આ પડ્યો તું ભાઈ,
તાર પછી
પણ બુવાજી પૈસા એના જ લઈ જતા યાર, વગર વગર
હાસુ છે.
હું કીધું
કોણ હાલવા?
ના ભાઈ ના
હજી દસ જોતા દસ દવા દઉં
ના, મારી એક આવ્યો અમાર તો લાખ રૂપિયાનો.
તો પછી તાર
અમે તો મોના મારી, અમારો ભાઈ ના મોને બે નંબરની વાત, અમે તો વેણને મોન બરાબર
તો પછી તાર
પણ બુવાજી હું કહું
અને કલમ ને મોન ભાઈ.
હા
આ તો માતાનું વાળું છે, કાવતરાનું અને માતાનું બધું ભેગું ચોય થાય યાર.
પણ ભાઈ વાત સાચી, પણ એનું દિલ દિલ દુભાયું તમે એ લઈ ના ગયો અને તમે ખોટો ચોર ઠેરાવો પછી શું થાય?
પણ હા
હા તો હા, એની વાતડી કકડા તો કારણે થાય, માતાએ આવે ને કાવતરાય થાય.
પણ કાવતરું કને કરે એ તો હજી તમે તો ચોખટ કરી યાર.
ચોખવટ થઈ ગઈ હવે, એ તો સમજી લેવાનું ભાઈ.
હા
અને હવે ચોખવટ કરવી નહીં, બોધી મુઠ્ઠી લાખની રાખો, મટી જાય મહત્વનું રાખો.
ના યાર, કાવતરું પર ચોખટ કરો તો બરોબર.
પણ ભાઈ તમારો ભાઈ ગુનેગાર નહીં હોય, તમારે માફી માંગવી પડશે.
હું તો એમ હું તો માફી માંગી લો, કાવતરાનું બધું ચોખટ કરો યાર, હું તો ના પાડું તમને.
હા, નક્કી બુવાજી વેન નથી
શું આલું ભાઈ કે હાલે મેં.
નહીં,
નહીં
પેલા પૈસાનું ચોખટ કર, પછી કાવતરાનું મળે.
હા, નકે ચોથી આવે
હવે ભુવાજી પૈસા બરોબર હું
ભાઈ. આ તમારો ભાઈ ચોર નથી.
નહીં તો માની લઈએ, પણ આમાં કાવતરાનું ચોખટ કરો, હું આપણે માફી માંગી લઈએ.
હા તો ભાઈ જો ચોર આ માતા ચોર ના ઠેરાવતી હોય તમારા ભાઈને તો એનું વ્યાન થાય પાવળિયા ગણ
સવે
છે. જો ભાઈ દહનું
કેટલાનું આમ?
દસનું
દસ નું તો સાચું
લે ભાઈ, હવે આવવાનું નો વધાવો. તમારો ભાઈ ચોર નથી, નથી ને નથી. આજ્ઞા કણે વધાવો થાય. ચોર નહીં, નહીં ને નહીં, આવું મારી માતા કહે છે.
સાચા ભુવાજી હો, સાચા અગિયાર સાચા.
અચ્છા, હવે કોઈ લેવું છે બીજું?
ના ના બીજું કોઈ નહીં,
તો ભાઈ તમારા ભાઈની માફી તમારે માગવી પડશે.
હું તો ના પાડું યાર.
હા, અને કગર વગર કરો ભાઈ, અને આ માતા તમારું દુઃખ તો મટાડી દે, આવું હું માતા કહું છું ભાઈ.
ભાઈ મારી ભૂલ થઈ ગઈ તો હું તારા પર ખોટો ઇલ્ઝામ નાખ્યો, બરોબર?
હા
મને માફ કરી દે.
હા ભાઈ, માફ કરો, હવે રાજી થઈ જાઓ.
માફ કરી દેજો.
કુટુંબમાં આવું ના હોય ભાઈ. હું માતા એવું કહું છું, માતાનું મૌન રાખ ભાઈ.
તો હું શું કહું માતા,
હા બોલ મારી, બોલ ભાઈ.
એમને તાન જોયા વગર કોઈને બોલાય?
ના બોલાય.
ના કહેવાય પણ ભાઈ આ તો હવે શક પડ્યો હતો મોણો વેમીલું.
મજૂરી કરતો ઘરમાં ગાડી મેલ્યો એવા તડકા ચેવો રખડ્યો વી વરસ સુધી.
હાસુ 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 ભાઈ, હાસુ ભાઈ, હાસુ. દુઃખ તો બધાને થાય, પણ હવે
એ ભાઈ તને પૂછ્યું છે કે? હે, એ તને ભાઈએ પૂછ્યું છે કે?
એ દાડા યાદ નથી આવતી?
હા બુઆ, એ ભાઈએ તને પૂછ્યું છે કે કે તું પચાસ હજાર
ભાઈ આ તો
કને પૂછ્યું?
લઈ ગયો, તને કીધું છે કે એવું?
એટલે મને આપે, હું મેં કે મારું કામ કરતો હોય,
ફોન બોન લાવો.
હા
કોક લઈ ગયો મારા ઉપર ચડી ગયા એવું એવું પેલું એ હોય,
અરે આ વિકાભાઈ ખાટલા હું બાઈક લઈને આવ્યો બરોબર, ખાટલા મેં હાથે જ આલે ઈ ગમ, તો બીજું તો કોણ લઈ જાય કોઈ યાર ઈકનથી?
હા બરોબર. હા લ્યા બરોબર. ભાઈ એમાં તો તો મેલ્યા છે કે?
એમ પૂછો એમ તો કહું.
એ ખાટલામાં જ પડ્યા હોય કે હું તો કોમ ભેંસોનું બધું
પણ હવે આપણે બધી ચોખટ થઈ
એટલે
સંભાળતો હોય શું
ગઈ,
અરે ભાઈ કેવા રહ્યા નહીં, પૈસા મેલી જતા રહ્યા કે તમે નહીં એમાં
હોય,
હવે જે થઈ ગયું એ ગોળી મારો, બરોબર?
નહીં.
હું માફી માંગી લીધી તો મને માફ કરજો, બરોબર બુઆજી?
હા બરોબર એ તો
બીજું શું કરું યાર, પણ હવે આ છોકરાને કાવતરાનું તો કરો
ખાસું હાસુ હાસુ. એ તો એ તો હવે મેં નીકળી જાય, મટાડી દે. તમારા તમારા ભાઈ એકતા થઈ ગયા છે એટલે હવે.
તો ભાઈ ભાઈ કાવતરું તું જ કરાવી દે ને
એ કાવતું બાવતું કોઈ નહીં. જો તાવ આને કશું મટી જાય, આ લે બે વેન લે,
હા બસ ભાઈ, આ મહત્વનું રાખો ને મટાડવાનું મહત્વનું રાખો,
અમે સમે
બરોબર. તમે કાવતરું વાળો તો બરોબર
બરાબર? એ તો બધું થઈ જાય,
વાળવાની જરૂર જ નહીં.
થઈ જાય.
એ તો વળી જા. મહેશભાઈ, વિક્રમભાઈ,
હા હા
ઊંડા કુવામાંથી નીકળીને એ નેડા કુવામાં આવી.
હા હા,
બાપુ
ભાઈ લેવાનું નામ જ વધાવો થાય લ્યા. આ તો તારા હમી નજર પડી છે. હું દેરું એવું બોલું છું ભાઈ.
નહીં.
નહીં ચમ નહીં?
ના, તમને ખબર.
કોઈ કોઈ કેવું હોય તો કહી દેજે, પણ લેવાનો વધાવો હાલ મારી
હસા હવે.
છે.
હા બોલો.
મહેશભાઈ હજુ કુંવારા છો?
હા સાચી વાત.
સાચું?
સાચું.
તો શું કરવું હવે? તમારી માતાના પગ વાંકા છે ભાઈ. આવી મારી માતા ભાળીજી છો.
હા હા સાચું.
હા, તો લેવાનું નો વ્યાન થાય
સ
છે. હવે કેટલો જાશે તાણ હગું થાય છે મહેશભાઈ નું. એટલે વિક્રમભાઈ,
તમે કોઈ એટલો
તમે કહો એટલે જઈએ.
જોઈ જોઈ લો કે જોઈ લો કે.
વિક્રમભાઈ તમારે કોઈ ભાડમાં કન્યા ખાલી આ છોકરા હગું કરાવી દો છે.
હા બોલો. સહી વાસ્તવમાં કોણ? હા કોણી સર બાડી બોડી ચાલશે બાડી.
હે લો મહેશભાઈ, બાડી થાય છે, બાડી થાય છે લે.
તમે
ના સર
ના ચાલે યાર, બાડી તો લાઈન શું કરું હું?
યાર રોધી ખવડાવે ખરી કે
આ શું આલ્યું તમે?
હા, એ હનુમાન નો બતાવો.
આવું આલ્યું હળમન નો વધાવો.
હો, હવે હનુમાન આવ્યો છે તો તો ઊંધા બોડાળો હનુમાન આવ્યો ભયા.
ઓ સ સ હા સ હા.
હુ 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 હનુમાન આવ્યો લ્યા.
અલે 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 ભુવાજી ભુવાજી, ખમા ખમા ખમા.
મન ગજ્યા કેમ નહીં?
હવે એમને પડી લાય પેલા કાવિત્રા વાળા લાય, મારો હનુમાન હાલવાળી ના આવે લ્યા.
હા હા હા
હાલ્યો ખમાર મજા. એટલે પેલા કાવિત્રા વાળા લાય, મારો હનુમાન માથા હાથ મેલે, તારું કાવિત્રું ધોળાઈ મેલું ના તો મારું નામ હનુમાન નહીં.
લો.
એ હું હનુમાન તારા કાવિત્રા સુધી ના કાઢી મેલું તો તો મને હનુમાન ને ઓળખે બોલ્યા.
હા
હું જતું દીધા ભાઈ, પગ જમણો પગ ખંચેરીને ઊભો
સાચું.
પકડ છે
થઈ જા ભાઈ. પ્રભુ પ્રભુ.
હા બુવાજી, હા
ખમા.
ખમા
હા બુવાજી,
કોણી બહુ બોલ.
લો બુવાજી. આ બુવાજી કઈ એવું ખરા કે રાતો રાત પૈસા વાળા બની
એટલે ભાઈ એવું તો મારું બેટું બને,
ના ભૂવો તમે
તો ભુવા એટલે પૂછ્યું યાર, આ તો બની જાય તો.
એવું આવડતું હોય તો. એટલે ભાઈ એવું આવડતું હોય તો અમારી માતા શું કરો?
ના અમે અંગાર નહીં પડતા.
હું આટલા બધા ઉજાગરા કરવા મેલો જ ભયા.
ના ના બરોબર, પીલો બુવાજી.
હા, તો અમે તો કરીને થઈ ના દો ભાઈ. તમારું નામ શું મહેમાન?
મુના બની ગયો,
ગાડી લઈને ફરતા હોય
તમારું નામ ભૂલી ગયો.
મુના બની ગયો.
હા,
પચાસ હજાર લઈને ખાલી આમ બંગલો બંગલો કેવો બનાવ્યો
ચો લીધા હતા તમે? તમારું મહેમાન હતા.
એટલે જ ગાડી મેળવેલા. અત્યારે ઓયડી બોયડી થઈ ગઈ ને આપણે ખાલી ઘરે જોઈ આવો.
એ નહીં.
હમ એમ તો મારી માતાએ મને એસી લાખનું કરી આપ્યું પ્રોપર્ટી, મજૂરી કરીને ભયા.
છે જ ને છે જ ને.
લો બુવાજી, પટી ગયું
ના ના છે જ ને પટૈયા.
હા, પટી ગયું તમારા છોકરાને મટી ગયું.
તાય યાર.
ભુવાજી કોક એવી ધીજ આલો તો અમે મોનને કે કાવેતરું જ્યું.
લેતા કેવી ચીજ લેવી બોલ?
હા ચાલો.
ધીજ આલો હારી એવી કોક નવી.
નવી
હા તો એના કારણે પેલું થાય.
ના,
બધા ચો આવવાનું છે જીજા
ભાઈ આ વેણ આવે તો ધીરાલ લુહેઠ
હા હા
સ
છે
હા
સરસ.
ભાઈ. તમારા ઓગણા મૂત્રો પોસ ડગલાવા હેડી અને ખોજ્યું ને કાભાનો કટકો નીકળશે લ્યા.
હા હા
આવું માતા કહું છું જો તો તમારે સમજી લેજો તમારું કાવતરું મટી ગયું ભાઈ.
બરોબર. ના ના મટી ગયું બુવાજી, એમાં તો ખોલવાના આવે, એ મટી ગયું યાર.
ના તો આ તો ધીજ લેવી હોય તો તમે ધીજ લઈ લેજો, એમ જોવું હોય તો તમને જાણવા મળે ભાઈ.
વેન પડી એટલે રેડી. ના ના આપણે રેડી રેડી. ના ના બરોબર.
લે તાણ હવે પાંચ બાટ વાળશો,
વાળા બધા લો
દોઢ લેવો પડશે ને ગણપતિનો.
વાહ ભાઈ
એ મારા ગણપતિ પાટના ધણી પાટા આવીને દોઢ આલો હડો, એ ખાવું ઘેર મેલતા દેવો ને હવે
નહીં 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 નહીં
અલ્યા બંધ ભુવાજી નહીં બતાવો છે
બતાવો નહીં લે.
નહીં.
હા તો બતાવો જોઈએ ને ગણપતિનો.
વેન તો કીધું.
નારી રોતાવો હોય ગણપતિ.
હા
એ માં સર્વે દેવીઓ ભેગી થઈ એક જ વેણાલો.
જોઈ લેજો. એ મહેમાન જો કે તમે તો શું કરો
સ સ સ
ઘણો વાળો આજનો વગડ્યો કરો આટલો ઓયથી આમ દોણા પડી ખબર પડી જાય.
તાન આમ નવા
ભાઈ
સ સ યાર
નવા નવો માણસ.
અમારે નવો માણસ છે,
હા તેમાં તાન.
આમાં તેની માં જોઈએ
અમે એક એક ગણા વેણ માર્યું ના જવું જોઈએ, કલમ ના જાવી જોઈએ માતાજી.
ઓયથી દેખાઈ જાય પડતો પડતો.
ના એવું અમે ફટફટ નહીં આવડતું ભાઈ. અમારે જુઓ ભાઈ, કોઈના રૂપિયા લેવા નહીં,
બકાવ તમને આવડે.
હમ બરોબર બરોબર.
બરાબર? અમે કોઈનો રૂપિયો કોઈનો ખાતા નહીં, ટુંગર હોય કે ગરીબ હોય, અમારે તો અમારી તમારું મટી જાય દુઃખ, અમારી માતા નિવેદ માગે અને તમારે રાજી થઈ અને અમારા હંગાત ભાઈ છે અને જે પેરમની સો બહે રૂપિયા જે કરવું હોય કરવાની, અમે કોઈ લોબુ માગતા નહીં ભાઈ.
હા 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 કરો. નહીં
અને તમારી ઈચ્છા હોય તો અમારા ભાઈ ગાડીવાળાને ભાડું ડીઝલના પૈસા ખાલી આપજો, બરાબર?
ભલે ભલે.
અમે કોઈ લોબુ લેતા નહીં ભાઈ.
નહીં.
જય સંજય, આપડે ત્યાં કાચી ફાણી જા, રૂપિયાનું બંડલ હશે લેતા.
હા, રૂપિયાનું બંડલ
રૂપિયા એટલે એક એક રૂપિયા આલવાનું.
એવું જે હોય
એટલે રૂપિયાના બંડલ મંગાય એટલે બંડલ બંડલ આવે કેવું લાગે એમ.
એ વાતે સાચી, સારું લાગે.
હો હો, પણ બંડલ કેવું લાગે?
હા, સારું લાગે.
હા.
ગણ તો ખાઓ.
લડો બુવાજી પાડતાનો મળી ગયો બસ.
લ્યો વળી ગયો પાછો ખમાન મજા. હો ખમાન મજા. લ્યો તાન લ્યો, બસ ખમાન મજા. વાળ લ્યો, દોણા લઈ લો ભાઈ, ચકલ નાખી દેજો દોણા રે.
હા હા
હા ચકલા નાખી દેજો.
લો.
મિલે તો વધુ નહીં, બરોબર. લડો તમે બુવાજી પાણી બાણી પીધું
હા હારો હવે ઓ પીધું ભાઈ.
અને કરીએ
તો તને કેટલા વાગ્યા?
હવે શીખર ભાઈ, હવે મોબાઈલ વાળાને ખબર ભાઈ,
બાર વાગે.
બાર વાગ્યા, બાર એક.
તો બાર વાગી ગયા.
બાર વાગી ગયા તો હવે હેડો ભાઈ તાણ.
લડો તન.
હા હેડું હેડું હેડો હેડો.
હા
બબે દાડા ઉજાગર થઈ.
એટલે ભાઈ તાણ તો હવે માણસનું સારું કરવું હોય તો બધું થાય ભાઈ.
લે.
અરે વાળા.
આ બુવાડી આ.